થેપલા ખાવા શરમાવશો? નહીં શરમાવાનું, સવાર સવારમાં દાબી જ લેવાનું. શિફ્ટ
શિફ્ટ નહીં, શિફ્ટ ગેસ્ટમાં.
શિફ્ટ શિફ્ટ એવું નામ ન આવડે એવા ગેસ્ટમાં બોલાવે છે.
હા
લ્યો,
Kisu Kathiyawadi જોરદાર તાળીઓથી મિત્રો આપણે વધાવીએ અને.
જય શ્રી કૃષ્ણ. તો હાલો થેપલા ખાવા તૈયાર લોટના. કાલ સાંજે મારા મમ્મીને ઘર થેપલા કર્યા હતા ને તો ત્યાંથી લોટ લેતી આવી, વધ્યો નહીં.
ભાઈ તો એ બોસ મારી એમ છે.
ભૂસ મારી મારી ભૂસ નથી માર્યો, હું મમ્મીએ દીધો. એ નોત ખાવા એટલે કે તું લેતી જા. ભૂસ મારી.
હવે લોટ નો બાંધવો પડે ને એટલે. હા,
ચલો ચા ઓર થેપલા.
સુબહ સુબહ ચા બને છે, ઉફાણા લે છે થોડા થોડા,
ઉફાડા
અને આ ઉફાણા લેતી હવાર હવારમાં. થેપલાની ગણતરી થઈ જો કોને કેટલા થેપલા ખાવાના છે. કા
કોને કેટલા એમ નથી હો.
તો કેવું છે?
આમ ફટાફટ વણવામાં પછી આમાં કેટલું ઓલું થાય જો, એટલે આ કરી નાખીને તો ફટાફટ વણાઈ જાય.
ગોરિંદા
ગોવિંદા
ગોરિંદા
ગોરિંદા હેના ગોરિંદા
આના
કે ગોવિંદા
ગોવિંદા ગોવિંદા ને ગોરિંદા
ગોરિંડા
થેપલાના
ગોરિંડા
બે ચાર છ આઠ ત્રણ અગિયાર ને એક બાર.
બસ એટલા અત્યારે આ પછી કરે
તો ગરમા ગરમ થેપલાનું પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે.
પ્રોસેસ.
પ્રોસેસ તવીમાં લોઢિયા થેપલા હો,
તે લોઢિયામાં જ હોય, કઈ તવામાં ન હોય.
લોઢિયા એટલે લોઢિયા થેપલા કે
એટલે લોઢિયામાં લોઢીમાં કરે, બકડિયામાં કરે કઈ.
તે મને કે બકડી એમ કરાતા છે. હારું જ્યું તે કીધું હો. હી
લોઢિયા
જબરી કળા હો પણ બાકી
આવડે એને જ આવડે, બધાને આવડે. કે થેપલા ખાવા શરમાવશો? નહીં શરમાવાનું, સવાર સવારમાં દાબી જ લેવાનું.
તો શિરામણ લેવાનું ચાલુ કરી દીધું છે આણે. જો ઉલાળવા જ માંડી છે એક પછી એક થેપલા. જઈ જા. જો સા દૂધ, સા દૂધ, આ નાની છોકરી છે, સા દૂધ પીવે છે.
નાની જ છું. મહેમાન આવ્યા છે ઘરે.
મારે તો બહુ હાયલો, હવે બંધ કરો ને મારે.
આ ઘરે મહેમાન આવ્યા છે, આ ફોન કુમાડે.
લાલો.
આ તો બોલી એટલે બંધ થઈ ગઈ. ઘર ધણી ફોન કુમાડે. આને હું પોસ્ટ દઈને બેઠો છે. આળો તો જો, આ રવિવાર આવે ને મોટા મોટા લાડવા વહી જાય, બંગા ખાય. આ જો, આ એકલા એકલા દાંત કાઢે.
સ્પ્રે છાંટવો પડશે.
હું
ક્યાં જવું તારે? ક્યાં જવું તારે?
કેવું ગેસ્ટ?
ચીફ ગેસ્ટમાં.
ચીમ ગેસ્ટમાં.
ચીફ નહીં, ચીફ ગેસ્ટમાં.
સીમ ગેસ્ટમાં.
Shift shift ગેસ્ટમાં.
shift shift shift
shift નહીં, શિફ્ટ ગેસ્ટમાં.
શિફ્ટ શિફ્ટ.
હા,
એવું નામે ન આવડે એવા ગેસ્ટમાં બોલાવે છે. લ્યો લ્યો, હાલો.
આપણે વધાવીએ
કેટલી બધી પબ્લિક છે.
કે આવા ઇન્ફ્લુએન્સર આપણી વચ્ચે ઉપસ્થિત છે કે જેઓ આપણી વચ્ચે પધારી રહ્યા છે. Kisu kathiyawadi, જોરદાર તાળીઓથી મિત્રો આપણે વધાવીએ અને ખૂબ ખૂબ સ્વાગત છે બેન તમારું ધાનાણી પરિવારના આંગણે.
એક એક માર્ક્સ માટે રહી જતા હોય છે કે ભાઈ, કે ઘણું એવું થતું હોય કે ભાઈ બોર્ડમાં આટલું સરસ રિઝલ્ટ લાવે છે ને નેવું ટકાથી પણ ઉપર લાવે છે, પણ છોકરાઓને ચાન્સ નથી મળતો, કારણ કે પરિવારમાં એટલા આગળ હોય છે કે જે છન્નું ટકા લાવતા હોય, બાણું ટકા લાવતા હોય, એનો વારો ન આવે. તો પરિવારે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે બોર્ડની
ગિફ્ટ ગિફ્ટ લેવા ગયા. હા ભાઈ, બોટલ મળી ગઈ તો બહુ ખુશ થઈ ગયા છે.
એ ભાઈ બહુ હનુમાન દાદા એ મને બોટલ.
એ બાપ,
જો આપી દીધી.
નો આવે. એમ નો આવે. હું આમાં કરું તો હું ઉપર જાઉં.
એ બી સહકાર ઘરેથી સહકાર આપે તો એ વળી અહીંયા આવી શકે.
હા, નાખી આમ ઉપરથી નાખ, આમથી નાખ આમ.
એટલે ખૂબ ખૂબ આભાર.
એ હોય બાપા, એ વિડીયો ઉતારો ભાઈ.
છે એનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
લઈ ગયો.
ફેંકશો કે વિડીયો ઉતાર?
અને બીજા નંબરમાં કે આપણે ધન રાજનીતિ બહુ જરૂર છે.
એ બાપ, હનુમાન એક બોટલ દઈ ગયા પાણીની. વાહ બાપ વાહ.
આપણે કાર્યક્રમ થોડો આગળ કરવાનો છે અને આપણી પાસે દાતા ઘણા આવેલા છે, એનું તમને લિસ્ટ બતાવું છું.
હે, હું ખુશ છું હનુમાન દાદા. તમે આવો ને, મને ફોન કરો.
સંપૂર્ણ સ્નેહ મિલનમાં સૌને નોટબુક વિતરણના દાતા છે તો દીપેશભાઈ રતિભાઈ દાનાણી અમરેલી,
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
દીપેશભાઈ રતિભાઈ દાનાણી નડિયાદ, એ બે.